જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ, મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદથી સવારે પોણા સાત વાગે નીકળી ગયો હતો, પણ વીડિયો અત્યારે ભાઈલા મોગલધામ આવીને ચાલુ કર્યો છે. પચાસ કિલોમીટરની જર્ની થઈ ગઈ છે અને અમદાવાદથી ચોટીલાની આજની ટૂર છે. ચોટીલાની આજુબાજુમાં પણ ઘણા ફરવાલાયક સ્થળ છે, ત્યાં પણ ફરવા જવાનું છે. આજે ચોટીલાની ટ્રીપ છે તે હું એકલો નથી જવાનો, મારી જોડે છે મારો મિત્ર રાકેશ. જ્યારે પણ એક દિવસની ટ્રીપ હશે ત્યારે મારી જોડે મોસ્ટ ઓફલી રાકેશ તમને જોવા મળશે. તો હું અને રાકેશ બંને જઈએ છીએ. બે હેલ્મેટ છે, તો બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે, એટલે બે હેલ્મેટ છે મારું અને રાકેશ બંનેનું. તો તમે પણ બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરજો, સેફ્ટી માટે બહુ જરૂરી છે.
ઘર, ઓફિસ અને ઇન્ડસ્ટ્રીઝ એરિયા માટે કાચ અને એલ્યુમિનિયમના કામ માટે ડ્રીમ એન્ટરપ્રાઇઝ, જે બહુ જ સારી ગુણવત્તા સાથે સસ્તામાં તમને બહુ જ સારું કામ કરી આપશે. તો કામ કર્યા પછી કોઈ પણ રિપેરિંગની પ્રોબ્લેમ નહીં આવે એની ગેરંટી.
અમદાવાદથી એકસો સિત્તેર કે એકસો એંશી કિલોમીટર જેટલું દૂર છે ચોટીલા, જે Ahmedabad Rajkot national highway number સુડતાલીસ પર જ આવેલું છે ચોટીલા. સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો છે. ચોટીલા માતાજીના દર્શન કરશું ચામુંડમાના. ત્યાંથી નીકળીને જઈશું ઝરિયા મહાદેવ, તેની બાજુમાં સુરજ દેવળ થાનગઢમાં. ચલો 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 ચલો. આ ટ્રક બંધ પડી ગઈ છે અને હાવ નાનો રસ્તો છે. ગાડીમાં પ્રોબ્લેમ એ છે કે જે કુલન્ટ હોય છે અને અંદર જે ઠંડુ કરવા માટે કુલન્ટ આવે એનું સેન્સર ખરાબ થઈ ગયું છે. તો ધીમે ધીમે ગાડી હાલવાના કારણે તે એકસો પંદરની પ્લસ થઈ ગયું, એકસો પંદર ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ થઈ ગયું. તો થોડેક સુધી ગાડી દોરી અને હવે કુલન્ટ નોર્મલ થાય છે. હવે રસ્તો ખુલ્લો છે. અમદાવાદથી લીંબડી એકસો ને આઠ kilometre. Welcome to Limbdi. National highway number સુડતાલીસ પર આ વસ્તડીનું બોર્ડ માર્યું છે. અત્યારે વસ્તડી રોડથી બે કિલોમીટર જેવું અંદર છે. ત્યાં માધવાનંદ સ્વામીજીનો આશ્રમ પણ છે અને સામા કાંઠાવાળા મેલડીમાનું પણ મંદિર છે. બહુ સરસ મજાનું મંદિર છે. હું છેલ્લા બાર વર્ષથી આ મંદિરે દર્શન કરવા આવું છું. વર્ષમાં એક વખત દર્શન કરવા આવું છું. મને પોતાને બહુ ગમે છે. તો આ બાજુથી જઈએ છીએ તો માતાજીના દર્શન પણ કરતા જઈએ.
નેશનલ હાઈવે નંબર સુડતાલીસની બાજુમાં જ તે બે કિલોમીટર અંદર અને ચુડા બાજુથી પણ અવાય. તો સરસ મજાનું આ માતાજીનું મંદિર છે. સામા કાંઠાવાળા મેલડીમાંનું આ સરસ મજાનું મંદિર છે. અહીંયા આજે બધા જે તમે ફોટા જોવો છો, આજે બધા જેને માનતા રાખી હોય તેને પૂરી થઈ હોય માનતા, કોઈને દીકરા ના થતા હોય તો દીકરા આપ્યો હોય માતાજીએ, કે કોઈ પણ માનતા રાખી હોય તે બધા લોકો અહીંયા ફોટા લગાડતા હોય છે. હું બાર વર્ષથી દર વર્ષે એક વખત દર્શન કરવા માટે આવું છું. બહુ જ સરસ મજાનું મંદિર છે. રવિવારે અને મંગળવારે બહુ જ ગર્દી હોય છે અને આજે મંગળવાર છે તો બધા લોકો તાવો કરતા હોય છે. તો સરસ મજાનું આ મંદિર, જ્યારે પણ તમે આવો તો ચોક્કસથી આવજો. હવે ફટાફટ નીકળીએ ચોટીલા જવા માટે. ફાઇનલી સવારે પોણા સાત કલાકે ઘરેથી નીકળ્યો હતો. અત્યારે સમય થયો છે અગિયાર કલાક. વચ્ચે માતાજીના દર્શને ગયા હતા સામાકાંઠાવાળા મેલડીમાં, એ ત્યાંથી અત્યારે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. એકસો ને બ્યાસી કિલોમીટરની જર્ની થઈ છે. બાઇકને પાર્કિંગમાં રાખી દીધી છે. તો હવે માતાજીના દર્શને જઈએ.
હજુ તો હો પગથિયા ન ચડ્યા તો થાકી ગયા. હું નહીં રાકેશ, અડધે સુધી ને પગથિયા બહુ ઊંચાઈથી નથી હોતા, પણ જેવા તમે અડધા અડધે પહોંચો ને પછી ચઢાણ આખું ઉપરની સાઈડ હોય છે, પેલું ફ્લેટ ચઢાણ જેવું લાગે. હવે ચઢાણ ઉપર જતું હોય ને તેવું લાગે છે. જો હજુ તો થોડુંક જ ચઢાણ ચડ્યા છે, પણ આ ચોટીલાનો જે નજારો છે સુપર, બહુ જ મસ્ત નજારો છે. ટોટલી ગ્રીનરી છે, મકાન છે, ચોટીલા છે, ચોટીલા તાલુકો, અને આજુબાજુ ટોટલી ગ્રીનરી છે, બહુ જ મસ્ત. પંચોતેર ટકા કરતાં વધુ લગભગ તો ડુંગર ચડી ગયા છે. ચલ ભાઈ ચલ. હકીકતમાં બેઠાડું જીવન થઈ ગયું છે ને એટલે બહુ તકલીફ પડે છે. જો દરરોજ રનિંગ એવું કરતા હોય કે કંઈ કામ કરતા હોય ને તો આટલી બધી તકલીફ ના પડે. ફાઇનલી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા. ફાઇનલી ચોટીલા મંદિરે પહોંચી ગયા છીએ. પહેલાં દર્શન કરી લઉં અને પછી તમને માતાજીના પ્રાગટ્ય કથાની પૂરેપૂરી તમને હું આખી વાર્તા કહું, કઈ રીતના માતાજી અહીંયા બે મુખે બિરાજમાન છે, કેમ અહીંયા રાત્રે કોઈ રોકાતું નથી, અને તેવી બધી તમને પછી હું તમને જ્યારે વાર્તા કહું તો તમને બધી માહિતી આપું. પહેલાં માતાજીના દર્શન કરી લઈએ.
આ મન આ મંદિર છે જે માતાજીનું મંદિર છે, તેની બાજુમાં તેમ જેમ બહાર નીકળો તરત જ નીચેના ભાગમાં મંદિર છે. તો જ્યારે દર્શન કરો તો અહીંયા પણ આવજો. તમે મંદિરની બહાર આવો એટલે તરત મેલડી માતાજીનું પણ મંદિર છે. કાળ ભૈરવ દાદા પણ અહીંયા બિરાજમાન છે. ચોટીલાના પર્વત પરથી આ સરસ મજાનો નજારો બહુ જ મસ્ત. ચામુંડમાના જે પ્રાગટ્ય કથાની વાત કરીએ, શુભ અને નિશુભ રાક્ષસ હતા, તેમનો ત્રાસ બહુ જ પ્રમાણમાં વધી ગયેલો. બધા દેવતાઓએ ભોળાનાથને પ્રાર્થના કરી, પણ મહાદેવે તેમને વરદાન આપેલા હતા. તો બધા દેવતાઓએ પાર્વતી માતાને પ્રાર્થના કરી કે આ શુભ અને નિશુભના ત્રાસથી અમને બચાવો. તો તે સમયે પાર્વતી માતાએ તેમના શરીર કોષમાંથી માતાજીની ઉત્પત્તિ કરી અને તે સમયે તેમના શરીર કોષમાંથી માતાજી પ્રગટ થયા અને તે માતાજીનું નામ હતું કૌશિકા દેવી. ત્યાં અંબિકા દેવીનું તે રીતે પ્રાગટ્ય થયું અને જે શુભ અને નિશુભ હતા તેમના માણસો ચંડ અને મુંડ, ચંડ અને મુંડ કૌશિકા દેવીને મા અંબિકાને જોવે છે અને તે શુભ અને નિશુભને જઈને કહે છે કે તમે આકાશલોક, પાતાળલોક અને બધે તમારું રાજ છે, પણ તમે આ કૌશિકા દેવીને તમે એમને ના પરણો તો આ બધું તમારું વ્યર્થ છે. ચંડ અને મુંડ તે પણ બહુ મોટા રાક્ષસ હતા, તેમને પણ ભોળાનાથનું વરદાન હતું કે તેમને કોઈ મારી ન શકે. ચંડ અને મુંડને ખાલી કુંવારી સ્ત્રી જ મારી શકે. અને ચંડ અને મુંડ કૌશિકા દેવી પાસે આવે છે અને કહે છે કે તમે શુભ અને નિશુભ બંનેમાંથી કોઈની જોડે લગ્ન કરો. તો માતાજી તેમને એવું કહે છે કે મને કોઈ હરવે, મને જો કોઈ પરાજય કરે તેની જોડે જ હું લગ્ન કરું, જે મારું અભિમાન ઉતારે તેની સાથે જ હું લગ્ન કરું, તેવું કૌશિકા દેવીએ કીધું. અને ચંડ અને મુંડ ત્યાં વાત કરવા આવ્યા હતા, ત્યાં દૂત બનીને આવ્યા હતા, એટલે તેમને ત્યાં ને ત્યાં તો તેમને ના માર્યા, પણ ચંડ અને મુંડ પાછા જાય છે અને શુભ અને નિશુભને આવી રીતે વાત કરે છે. શુભ નિશુભ ત્યાંથી ધૂમ્રલોચનને મોકલે છે અને ધૂમ્રલોચનને કીધું કે તેનું અભિમાન જ ઉતારવું છે ને તો તેમને વાળ પકડી અને પાડી દેજે એટલે એનું અભિમાન ઉતરી જશે. તો ધૂમ્રલોચન જ્યારે કૌશિકા દેવી જોડે આવે છે તો તેમના જેવા વાળ પકડવા જાય જાય છે તો કૌશિકા દેવી તેમને હાથથી મચડી નાખે છે. આ વાતને આ વાતની શુભ અને નિશુભને ખબર પડે છે અને તે કહે છે કે તે તો બહુ શક્તિશાળી છે, તો ચંડ અને મુંડ તમને કોઈ નહીં મારી શકે તો તમે જાઓ. અને ચંડ અને મુંડ આવે છે તે સમયે માતાજીનું વિકરાળ સ્વરૂપ ત્યાં ધારણ થાય છે અને મોઢામાંથી અગ્નિના ગોળા નીકળે છે અને ચંડ મુંડ ભાગે છે. તો બંનેને માતાજી પકડી તેમના બેના ગળા કાપી લે છે અને જેમ કૌશિકા દેવીના લગ્ન નહોતા થયા તે કુંવારા હતા, તેના કારણે તે ચંડ અને મુંડને તેમનો વધ કર્યો અને બંનેના જે ગળા કાપ્યા તે પાર્વતી માતાને લઈ ગયા. અને તે વખતે પાર્વતી માતાએ તેમને નામ આપ્યું હતું કે તમે ચંડને માર્યો છે એટલે ચંડિકા અને તમે મુંડને માર્યો છે એટલે ચામુંડા, એવી રીતે તેમનું નામ પડ્યું ચંડી ચામુંડા. અને તે પછી શુભ અને નિશુભ જોડે ઘમાસાણ માતાજીનું યુદ્ધ થાય છે અને માતાજીના મુખમાંથી અગ્નિ નીકળે છે, આગના ગોળા પ્રગટે છે અને તેના કારણે માતાજીનું પોતાનું શરીર પણ ધીમે ધીમે ઓગળવા માંડે છે. શુભ અને નિશુભને થયું કે થોડીક વાર જો હું યુદ્ધ કરી લઉં તો હું જીવતો બચી જઈશ, પણ તે સમયે માતાજીના તે શરીરમાંથી બીજા સ્વરૂપનું પ્રગટ થાય છે. માતાજીનું તે શરીર તો અગ્નિના કારણે પૂરેપૂરું સાવ ઓગળી ગયું, પણ તેમાંથી બીજું બીજું શક્તિ સ્વરૂપ તેમાંથી પ્રગટ થાય છે અને માતાજી મા અંબિકા સિંહની સવારી કરી અને ફરી વખત આવે છે અને શુભ અને નિશુભનો આ જગ્યા પર નાશ કરે છે અને તે તેથી આ રાક્ષસોનો અહીંયા નાશ થયો હતો. આ ધરતીલોકમાં, આ પાતાળ લોકમાં રાક્ષસોનો નાશ કર્યો હતો અને માતાજી આ જગ્યા પર આવ્યા પછી તેમને અહીંયા આરામ કર્યો. હવે પ્રશ્ન એવો થાય કે રાત્રે અહીંયા રોકાતું કે રાત્રે અહીંયા રોકાતું કેમ નથી? તો શુભ નિશુભ ચંડ અને મુંડને માર્યા પછી માતાજી અહીંયા આરામ કર્યો હતો અને સિંહને છૂટો મૂકી દીધો હતો. હાલના સમયમાં પણ રાત્રે સાંજની આરતી થયા પછી અહીંયા કોઈ રાત નથી રોકાતું. નવરાત્રિના આઠ દિવસ પૂજારી સહિત ખાલી પાંચ લોકો નવરાત્રિમાં જ રોકાય છે, તે સિવાય અહીંયા કોઈ રાત નથી રોકાતું. રાતની આરતી થાય તો પૂજારી સહિત બધા લોકો અહીંથી નીચે જતા રહે છે, કારણ કે માતાજી અહીંયા આરામ કરતા હોય છે અને સિંહ એમના છૂટો હોય છે, એટલે કોઈ અહીંયા રાત નથી રોકાતું. હવે માતાજીના બે મુખ કેમ? તો તેની બે કથા છે. એક કથા છે કે માતાજીએ ચંડને માર્યો અને તેથી ચંદિકા કહેવાના અને મુંડને માર્યો એટલે ચામુંડા કહેવાના, એ રીતે છે. અને બીજી કથા છે હીરા રબારીની. ગીરના જંગલના ગીરના નેરડામાં રહેતા હીરા રબારીની કથા છે. હીરા રબારી માતાજીના ભુવા હતા અને તેને પંચોતેર વર્ષે જ તેમનું કોઈ સંતાન નહોતું, એટલે માતાજીને પ્રાર્થના કરી કે માતાજી જો મારે સંતાન થશે તો હું તમને બે મુખ કરી દઈશ. અને પંચોતેર વર્ષે હીરા રબારીને ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય છે, માંડવોને એવું કરે છે. સમય જતાં હીરા રબારી વિચારે છે કે માતાજીના બે મુખ કઈ રીતના કરવા, તો તે ભૂલી જાય છે. સમય જતાં તે માતાજી તેને યાદ દેવડાવે છે કે તે મારી માનતા રાખી હતી, તો તેના છોકરાને સાપ કરી લે છે. હીરા રબારીને પાછું યાદ આવી જાય છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે માતાજી, તમે મને જે પંચોતેર વર્ષે તમે જે મને દીકરો આપ્યો છે તેને સાપ કરડ્યો છે અને મારી આ ભૂલ થઈ ગઈ છે કે મેં તમારી માનતા પૂરી નથી કરી. તો ફરી વખત તે સાપ પાછો આવે છે અને ઝેર ચૂસી લે છે. ફરી વખત એવો ને એવો બીજો બનાવ બને છે કે જૂનાગઢનો નવાબ બધા ભુવાને લઈ જાય છે અને તે જેલમાં નાખી દે છે અને તે ફરી વખત માતાજીને પ્રાર્થના કરે છે કે માતાજી, અમને મને અહીંથી છોડો, હું તમારી ચોક્કસ માનતા પૂરી કરીશ. હીરા રબારીના પંચાણું વર્ષની ઉંમરે ત્યાંથી માતાજી તેને છોડાવે છે અને કહે છે કે તું ચાલતા ચાલતા ગીરના જંગલમાંથી અહીંયા ચોટીલા માતાજીના દર્શનાર્થે આવજે. હીરા રબારી ચાલતા ચાલતા અહીંયા દર્શનાર્થે આવે છે, પણ આ ડુંગર ચડવો કેમ? તે હીરા રબારીના મગજમાં મનમાં પ્રશ્ન હતો કે આ ડુંગર ચડવો કેમ? હીરા રબારીની ઉંમર હતી પંચાણું વર્ષ અને તે મનમાં સંકોચ સાથે ડુંગર ચડ્યો. તો માતાજીએ તેને એક જ રૂમમાં એક જ રૂપમાં માતાજીએ હીરા રબારીના દર્શન દીધા. આકાશવાણી થઈ કે તને મનમાં સંકોચ હતો, તને મારી ઉપર વિશ્વાસ નથી કે તું પહાડ ચડી શકીશ. ફરી વખત ગીરમાં જા અને ફરી વખત તું ડુંગર ચડ, તો હું તને બે રૂપમાં દર્શન આપું. બીજી વખતે અધવચ્ચે પહોંચીને પાછો સંકોચ થયો. ફરી વખત માતાજીએ કીધું કે તું ફરી વખત જા. એટલે ત્રીજી વખત જ્યારે પંચાણું વર્ષની ઉંમરે હીરા રબારીએ માતા ઉપર શ્રદ્ધા રાખી અને શ્રદ્ધાથી તે આ મંદિરે આવ્યા દર્શન કરવા, તો તે સમયે માતાજીના બે મુખ થઈ ગયા હતા. આવી પણ એક લોકવાયિકા છે અને એ રીતે માતાજીના બે મુખ છે. તો જ્યારે પણ તમે દર્શનાર્થે આવો તમને પણ બહુ મજા આવશે. સરસ મજાનું કુદરતી વાતાવરણ છે અને અહીંયા સાક્ષાત મા ચામુંડા બિરાજમાન છે. તો આ હતી ચોટીલા ચામુંડમાની પ્રાગટ્ય કથા અને કેમ રાતે નથી રોકાવાતું અને કેમ બે મુખ છે, આ હતી તેની કથા. માતાજીના દર્શન કરી લીધા છે અને હવે નીચે ડુંગર ઉતરી જઈએ. બહુ મજા આવી ગઈ હકીકતમાં. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. અને બાઇક ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવું. હું અને રાકેશ બંને એકસો ને એંસી કિલોમીટર બાઇક લઈને આવ્યા તો પણ બંને હેલ્મેટ પહેર્યા જરૂરી હતા. હેલ્મેટ કેમ પહેરવું અને શું રીઝન છે બધાને ખ્યાલ જ છે, બરાબર? પણ એની ઝાઝી માહિતી આપણે પછી ક્યારેક વિડીયોમાં કરશું. તો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.